સુરતના ક્રાઈમ બ્રાન્ચ બિલ્ડિંગમાં આજે અચાનક ભયાનક ભીતિનો માહોલ સર્જાયો છે. મેટ્રો ટનલના કામ દરમિયાન ઇમારતને નુકસાન થવાની આશંકા સર્જાતા મેટ્રોના અધિકારીઓએ આગમચેતીના ભાગરૂપે બિલ્ડિંગમાં લોખંડના મોટા ટેકા ગોઠવી દીધા છે. આ ટેકા બિલ્ડિંગની અંદર જ ગોઠવવામાં આવ્યા છે, જેના કારણે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસને ખાલી કરવાની ફરજ પડી. મળતી વિગતો અનુસાર, સુરત મેટ્રોના કામ દરમિયાન ટનલ બોરિંગ મશીન પસાર થતી વખતે આસપાસની ઇમારતોને નુકસાન થવાની શક્યતા સર્જાઈ હતી. આ અંગે મેટ્રો અધિકારીઓએ તાત્કાલિક આગમચેતીના પગલાં લીધા અને ક્રાઇમ બ્રાન્ચ બિલ્ડિંગમાં લોખંડની ગડર સાથેના મજબૂત ટેકા ગોઠવી દીધા છે. આ ટેકા બિલ્ડિંગની અંદર જ રાખવામાં આવ્યા છે, જેના કારણે કાર્યાલયની અંદર રહેવું જોખમી બની ગયું છે. આ ઘટનાએ સુરતમાં મેટ્રો પ્રોજેક્ટ અને આસપાસની ઇમારતોની સુરક્ષા અંગે નવી ચર્ચા શરૂ કરી દીધી છે. પોલીસ અને મેટ્રો અધિકારીઓ સંયુક્ત રીતે બિલ્ડિંગની સુરક્ષા અને તપાસ કરી રહ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સુરતમાં મેટ્રો રેલની કામગીરી દરમિયાન ફરી એકવાર ભયાનક ઘટના સામે આવી છે. શાહપુર માછલીપીઠ વિસ્તારમાં મેટ્રોના ટનલ બોરિંગ અને સંબંધિત કામગીરી વચ્ચે અંદાજિત બાવીસ ફૂટ ઊંડો અને ખતરનાક ભૂવો પડી ગયો છે. આ ઘટનાએ આખા વિસ્તારમાં ભય અને આક્રોશ ફેલાવ્યો છે. મેટ્રો અધિકારીઓએ આગમચેતીના ભાગરૂપે તાત્કાલિક પગલાં લીધા છે, પરંતુ આ ઘટના મેટ્રો પ્રોજેક્ટની સુરક્ષા અને આસપાસની ઇમારતોની મજબૂતી અંગે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા કરી રહી છે. સ્થાનિક લોકો અને વેપારીઓએ આ વિસ્તારમાં તાત્કાલિક રાહત અને પર્યાપ્ત સુરક્ષા વ્યવસ્થાની માંગ કરી છે.